નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કડાણા તાલુકાના લેબાની વાવો ગામે ચર્ચાસ્પદ કિસ્સો સામે આવ્યો છે. સાળીને પોતાના ઘરે ના મોકલતા બદદાનત ધરાવતા સાઢુ હિંસક બન્યો. Mahisagar જિલ્લાના એક વેટરનરી ડોક્ટરે બદદાનત ધરાવતા સાઢુને ત્યાં પોતાની પત્નીને ના મોકલતા ગુસ્સે ભરાયેલા સાઢુએ અન્યની સાથે મળી ગડદાપાટુનો માર મારતા વેટરનરી ડોક્ટરને સયાજી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. દરમિયાનમાં પોલીસે નિવેદન લઈ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હું રાજેશ કુમાર મનોહરભાઈ પટેલ, ગામ ગેંગડિયા, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar. મેં બે હજાર ચારમાં લીમડિયાની બાજુમાં માળિયા લગ્ન કરેલું. મારા સાઢુ લેંબાની વાવોના થાય છે મનહરભાઈ કાળુભાઈ પટેલ. પછી એમની નજર સારી ન લાગતા એક વર્ષ બાદ હું મારી ઘરવાળી એમના ઘરે જવા દેતો નહોતો, તો સાસરી પક્ષને એ કવર કરી અને વારંવાર એને બેસાડી રાખતા. વીસ વર્ષમાં આઠથી નવ વાર અમે સમાધાન કરી અને મારા સમાજના મંત્રી ભુલાભાઈ સોમાભાઈ પટેલ, મારા મામા, મારા માસા, મારા ગામના એ બધા વારંવાર તેડવા જતા. આ પ્રમાણે એણે વીસ વર્ષમાં આશરે પંદર વર્ષ બેસાડી રાખી હશે, બે મહિના, છ મહિના, ચાર વર્ષ, બે વર્ષ એ પ્રમાણે. અને પછી મને વારંવાર મળતો તો મને કહેતો કે તું મોકલ, નહીં તો પરિણામ સારું નહીં આવે. અને એકવાર અગિયાર અગિયાર તારીખે હું અર્બુદા મંદિર ગયો, ત્યાં ગાડી મને ઓચિંતોએ મળ્યો અને મને એવું પૂછ્યું કે તું કેમ નથી આવવા દેતો, તારે નથી આવવા દેવાની? તો એણે મારી જોડે મારઝૂડ કરી. પછી એના છોકરા મુકેશભાઈ મનહરભાઈને બોલાયા, પછી એના ભાઈ ખેમાભાઈ કાળુભાઈને બોલાયા અને ખેમાભાઈનો છોકરો ગૌરાંગ બોલાયો. આ ચારે મને ઢોર માર માર્યો, પુષ્કળ માર માર્યો, જેથી હું કડાણા પીએચસીમાં ગયો. ત્યાંથી મને રિફર કર્યો તો હું કોટેજ લુણાવાડા આવ્યો, ત્યાંથી મને રિફર કર્યો હું ગોધરા ગયો અને ત્યાંથી મને રિફર કર્યો તો હું એસએસજીમાં ગયો. અને મને એ લોકોએ ઢોર માર માર્યો અને મને ધમકી પણ આપેલી કે જો તું એફઆર કરીશ તો પાછળથી અમે આખી કડાણા police બધી ખરીદી લઈ અને તારા પર કોઈ બી ગુનો લગાડીશું, અથવા તો તને સાસરી પક્ષને અમારા પક્ષમાં છે એટલે કવર કરીને તને તારી વાઈફ જોડે માનસિક ત્રાસ મુકાઈશું, છૂટાછેડા કરાવીશું, અમે તારી છોકરી લઈ લઈશું, છોકરા નહીં આપીએ. આવા મને કેટલી બી ધમકીઓ આપેલી. અને મેં મને અસહ્ય વાગવાથી હું કોટેજમાં એમ તેમ ગયો એટલે મારો એફઆર થયો છે. અને હું સુરક્ષા માંગુ છું, મને એનાથી બહુ ડર લાગે છે, એ ગમે તે સમયે મને ગમે તે રીતે ફસાઈ શકે છે અને સાસરી પક્ષ એના પક્ષમાં છે એટલે કોઈ પણ હિસાબે મને કોઈ બી ગુનો એ મારા પર લગાવી શકે છે, એ માથા ભારે છે.